રાજ્યમાં લેન્ડ ગ્રેબિંગની ઘટનાઓમાં સતત વધારા થઈ રહ્યા છે, ત્યારે સુરતમાં લેન્ડ ગ્રેબિંગને લઈને એક મોટી કાર્યવાહી કરાઈ રહી છે. શહેર અને જિલ્લામાં લેન્ડ ગ્રેબિંગના સત્તર જેટલા ગુના ઓગણત્રીસ આરોપીઓની સામે દાખલ કરાઈ ગયા છે, જેમાં પોલીસે ત્રેવીસ આરોપીઓની ધરપકડ કરી છે. SURAT શહેર અને જિલ્લા પોલીસે મોટી કાર્યવાહી પણ કરી છે. ગેરકાયદેસર રીતે જમીન, મકાન અને દુકાન પચાવી પાડવામાં આવી હોય તેવા લોકો સામે ગુના દાખલ થઈ રહ્યા છે, જેમાં નવ ગુના ગ્રામ્ય વિસ્તારમાં દાખલ કરાયા છે. મિલકતની વેલ્યુ બત્રીસ કરોડ રૂપિયાની આસપાસ થઈ રહી છે, ત્યારે શહેર વિસ્તારમાં પચીસ કરોડના ગુના દાખલ કરાયા છે. આપને એ પણ જણાવી દઈએ કે નવા કાયદા મુજબ આ તમામ ગુના દાખલ કરાયા છે અને બધા જ કેસમાં એસીબી કક્ષાના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. ત્યારે અત્યાર સુધી જિલ્લામાં એકસો વીસ કરોડ રૂપિયાની મિલકત લોકોને પરત કરાઈ રહી છે. આવનાર દિવસમાં વારંવાર ગુના કરનાર પર ગુજસી ટોકનો ગાળિયો કસવામાં આવશે.
ગયા છે, અમુક અત્યારે પણ ચાલે છે, જો નામદાર કોર્ટમાં બી છે. અમુક જો એક સાથે સંલગ્ન હતા એસસીએમાં બધા નીકળી ગયા. બીજા અમુક છે એના માટે બી અમે લોકો ગાઈડન્સ લઈએ છીએ. જો અરજ લેકિન એટલા છે કે અરજદાર જેના બાકી રહી ગયા છે અત્યારે એક બસ સિમ્પલ અરજી કે ભાઈ મારા ફરીથી પ્રોસીડ કરવા વિનંતી છે. અમે બધા અમે લોકો લઈએ છીએ અત્યારે અત્યારે જેટલા નિકાલ થયા.
સૌ મીડિયાના મિત્રોને નમસ્કાર. આજની પ્રેસ કોન્ફરન્સ છે એ આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકારે જે લોકોની જમીન, મકાન અને જે દુકાન પચાવી પાડવાના જે લેન્ડ ગ્રેબરો છે અને એમની સાથે સંકળાયેલા જે ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો છે એની સામે કાર્યવાહી કરવા માટે બે હજાર વીસથી લેન્ડ ગ્રેબિંગ એક્ટ જે પસાર કર્યો હતો, એમાં સરકાર દ્વારા જો કાયદામાં છે ઓછામાં ઓછી જે દસ વર્ષની સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તદુપરાંત હાલ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે દાખલ થયેલ એસસીએ બે હજાર નવસો ને પંચાણું નો જે મે મહિનામાં જે ચુકાદો આવ્યો એના બાદ આ કાયદાની અસરકારકતા પણ વધી છે અને એમાં સામાજિક અસામાજિક પ્રવૃત્તિઓ છે એના ઉપર રોક પણ લગી છે. તો સરકારના આ હેતુને સિદ્ધ કરવા માટે આપણી સુરતની ટીમે પણ જે શહેર જિલ્લામાં આ કાયદા હેઠળ કડક કાર્યવાહી કરી છે અને એમાં ઘણા બધા પગલાં લેવામાં આવે છે. એને અવગત કરાવવા માટે આજની પ્રેસ કોન્ફરન્સ આપણે આજે રાખી છે. છેલ્લા ત્રણ મહિનામાં આપણે લેન્ડ ગ્રેબિંગ એક્ટની સમિતિમાં જે જે છે બસો ચુમ્માલીસ અરજીઓ આપણને મળી હતી. ત્રણ બેઠકોમાં અઢીસોની આસપાસની અરજીઓ છે એનું આપણે નિકાલ કર્યું છે અને એમાં કાયદેસરની કાર્યવાહી કરી કમિટી દ્વારા SURAT શહેરમાં સત્તર અને ગ્રામ્યમાં નવ અરજીઓમાં જે ગેરકાયદેસર કબજાધારક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જ્યારે જે તે જમીન મિલકતોમાં ગેરકાયદેસર કબજા જમાવનારાને આ કાયદાનો ડર અને ગંભીરતા સમજાવતા ડાયરેક્ટ આપણે જ્યારે દાખલ થઈ અને તપાસ આપણે હાથ ધરી ત્યારે SURAT સિટીમાં ત્રેવીસ અને ગ્રામ્યમાં વીસ લોકોએ જે છે એ કબજો જે છે વાપસ પાછો આપી દીધું છે અને એકસો ત્રેસઠ જેટલી અરજીઓ છે એ કાયદા સાથે સુસંગત ન હોવાથી આપણે દફતરે કરી છે. મેઇન જે વસ્તુની વાત કરીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે કે આ કાયદાના ડરથી ચાલુ તપાસ દરમિયાન જે SURAT શહેરમાં ઓગણત્રીસ અને ગ્રામ્યમાં તેતાલીસ એમ કુલ બોતેર જે ગેરકાયદેસર કબજાધારકો છે એ જમીન મિલકતના કબજાઓ છે પાછા સોંપી દીધા છે. એ મિલકતોની કિંમત આશરે એકસો વીસ કરોડ જેટલી થાય છે અને જે કિસ્સાઓમાં આપણે લેન્ડ ગ્રેબિંગ હેઠળ એફઆઈઆર દાખલ કરી છે એ ત્રીસ કરોડ ત્રીસ બત્રીસ કરોડ જેટલી સંપત્તિ છે એ થાય છે. એટલે એકસો બાવન કરોડની આસપાસની જે મિલકતો છે આપણે લોકોને પાછા અપાવવામાં સફળ રહ્યા છીએ. આ ઉપરાંત જે વધુ જાણકારી માટે શહેરમાં કામગીરીમાં હું પોલીસ કમિશનર સરને વિનંતી કરું છું.